સુરતમાં મોહરમ નિમિત્તે દર વર્ષની જેમ કલાત્મક તાજિયાના જુલુસ નીકળી રહ્યા છે, જેમાં મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા છે. હજરત ઇમામ હુસૈને કરબલામાં માનવતાના મૂલ્યના રક્ષણ માટે બલિદાન આપ્યું હતું, જેમની યાદમાં મુસ્લિમ સમુદાય દ્વારા તાજિયા જુલુસ કાઢી શોક મનાવાય છે. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે એ માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત પણ ગોઠવાયો છે. અસદ કલ્યાણીએ જણાવ્યું કે આજે તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. કોમી એકતાના માહોલમાં સમય કરતાં વહેલું જુલુસ નીકળ્યું. વહેલા તે પહેલાના 10 તાજિયાઓને ટ્રોફી પણ આપવામાં આવી. પોલીસ અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં 350 જેટલા તાજિયાઓને પરમિશન રિલીઝ કરવામાં આવી હતી. અખાડાથી લઈને પાણી, શરબત અને સવારી સહિતનાને પણ મંજૂરી અપાઈ. પોલીસ દ્વારા અભૂતપૂર્વ સહકાર પણ મળ્યો. ફટાફટ પરમિટ અપાઈ. તાજિયા આયોજકોએ અને કમિટીને પૂરતો સહયોગ તંત્ર દ્વારા આપવામાં આવ્યો હતો. એકદમ શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ માહોલમાં તાજિયાના જુલુસ નીકળ્યા હતા.
एक भी ताजिया यहाँ नहीं आएगा, सब लाइन में लगे इसलिए प्रॉब्लम
આજે મોહરમના આશુરાના 10મા દિવસે સમગ્ર વિશ્વમાં મોહરમનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. ઇસ્લામ ધર્મના તમામ અનુયાયીઓ દુનિયાભરમાં ઇમામ હુસૈનને યાદ કરે છે, ઇમામ હુસૈનની શહાદતને યાદ કરે છે અને એ શહાદતને યાદ કરીને આ મોહરમમાં લોકો તાજિયાનું જુલુસ કાઢે છે, લોકો નિયાઝ કરે છે, લોકો દુઆઓ કરે છે. પરંપરાથી નવાબના જમાનાથી સુરત શહેરમાં તાજિયા નીકળે છે. આજે પણ તાજિયા ખૂબ સારી રીતે નીકળ્યા છે. આજે ભાગળ ચાર રસ્તા પરથી તાજિયા પસાર થઈ રહ્યા છે. આ તાજિયા પ્રોસેસનમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ, પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ, મુકેશ દલાલ એમપી, માજી એમપી દર્શનાબેન, અરવિંદ રાણાજી, નિરંજન જાનમેરાજી, અમારા અમરીશ આનંદ મહારાજ, હિન્દુ મિલન મંદિરના મહારાજ શ્રી અને તમામ આગેવાનો અને તાજિયા કમિટીના સભ્યો હાજર હતા.
ताजिया जाने देने का, ताजिया के आयोजक को ना एक आदमी आ जाओ, ताजिया जाने दो, एक आदमी अपना जो है आयोजक वो खाली आ जाओ, अपना उस्ताद को भेज दो, उस्ताद को।
અત્યારે પ્રોસેસન શાંતિથી પસાર થઈ રહ્યું છે અને આ પ્રોસેસનમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા પ્રેમથી કામ કરી રહ્યા છે અને આ કોમી એકતા સુરત શહેરની એક નમૂનો છે.
हाँ, ताजिया पूरा जाने दो, गैप डालना नहीं, समझे? ये ताजिया का गैप नहीं पड़ा आगे का, समझे? थोड़ा आगे के जरा गैप कमाल रखता है।
આના એકતા જળવાઈ રહે એના માટે તમામ લોકો રસ્તા પર છે અને સારી રીતે તહેવાર પતે, એકતાથી તહેવાર પતે એવી શુભેચ્છા અને લોકો ઉજવી રહ્યા છે.
शुक्रिया।
Thank you.
Bureau report, Channel Eye Witness.